અરે જેઠાલાલ, આ પૈસા પોલીસના હાથમાં આવી જાય છે ને તો આપણા બધાની લાલ થઈ જાય છે. તમે તો આમે લાલ જ તો સવો હે જેઠાલાલ, અમારી લાલ થતા વાર ન લાગે. હા યાર જેઠાલાલ, હું બનતી કોશિશ કરું છું પણ નાકે નાકે Police વાળા આ પૈસા હાટું રખડે એ તમને ખબર છે? આપણી પાસે કાંઈ હારા કામના પૈસા આવતા નથી. હે હા હા, તમે એટલા ખારા ન થાવ, મારા બાપા હા ગયા છે, એ આવે એટલે જો પાછો ફોન કરું. ઓકે. આ જેઠો લાલ રહ્યો ને લાલ તો હે પણ અમારી લાલ કરાવે એમ છે. શું કરવું? આ પૈસા કે પોતાડો, પૈસા પોતાડો, બે નંબરિયા પૈસા છે. Police આ પૈસા હાટું કેદું ની રખડે અને આને ઘર બારા કાઢ્યા ને એટલે અમે તરત પકડી જઈ. એવડી પોલીસની ભી છે. મારા બાપા પણ ગયા અહીંયા ને ગયા, એને કાંઈ થવાનું નથી. આ પૈસા એને લગભગ રાતે કાઢવા છે આજ, હરખું આવે ને તો.
થઈ ગયો તૈયાર?
કા
હા તો હાલ આપણે જવાનું છે હવે, પૈસા પુગાડવાના છે.
અને આ કયા ઘોડા જેવાન લઈને આયા છો? આને શા પૈણાવા જવાનું?
એ તારે શું કામ છે? તારે પૈસાનો ઠેલો ઉપાડવાનો છે ને તો સાનો માનો ઉપાડીને લેને હાલને.
બાપ
બે નો વાગે ત્યાં પૈસા પૂગી જવા જોઈએ મારે.
એ અત્યારે જો જેઠાલાલ નો ફોન જ હતો.
શું
મેં કે પોલીસ ની ફી છે, પૈસા એવું લાગે તો રાતે પોતાડીશું.
એ તુંય ગાંડો મુઓ છો, અડધો ભાગ આપણે એમાંથી લેવાનો છે. અત્યારે પૈસા પુગાડવાના છે, બે વાગે નહીં તો પૈસા પુગાડવાના છે. આ ગાંડા હારે લઈ જવાનો છે ને આપણે હારે.
હા, આ જોર જેવું છે, આ માથે રહીને પકડાવે એમ છે.
હા એ તને ન ખબર પડે. એ ગાંડું છે ને મારા માટે કેટલું કામ આવશે તને ખબર છે?
આ તે એને એને શા પૈણાવાનો?
એ સાહેબ પરિણામ નથી, આઈડિયો છે આપણો. હજાર રૂપિયા દીધા છે આપણે.
શું હજાર રૂપિયા?
હા
આવું ખરો, પૈસા દેવા પડશે અને મને પરણાવવો પડશે, બૈરું ગોતી દેવું પડશે.
હે
એ પૈસા દઈશ પણ આ જાજો છે પૈસા મારી પાસે, તમ તાર હજાર રૂપિયા દઈ દઈશ બસ.
હા,
હવે બીજું કઈ બોલતો નહીં.
બાપા, જોજો હજાર રૂપિયા પેલા દઈ દો એવું લાગે. મેં બૈરું મારા તો તમને ગોતા ને એને ક્યાંય ગોતી દેવું.
એ તું મૂંગો રે ને. જો આ મારો છોકરો, એને હું પરણાવવા જાઉં છું અને તું ગાડીનો ડ્રાઈવર.
હા, આપણે બી બાપ દીકરો નહીં, તમારો છોકરો?
ના હા એ મારો છોકરો, એ પરણાવવા જાઉં છું.
હા હા તે વાંધો
અરે શેખ Police વાળા રોકે ને તો એ જવાબ દેવાનો. શું
તો પછી આ પૈસા શેર થાય છે તો
એ નો શેખ થાય હું કહી દઈશ બધું. હું બેઠો છું તમ તાર. હાલ હાલો જલ્દી હાલો, ઉતાવળ રાખો.
હા તો ઠેક. હાલો તો ગાડી અહીં પડી.
હા
પોપટલાલ, અહીં આપણને કમિશનર સાહેબે હું કામ મોકલ્યા તને કઈ ખબર છે?
હા મેડમ, મને કાંઈ નથી ખબર.
એમાં એવું છે, આ રસ્તે છે ને પૈસાની હેરાફેરી બહુ થાય છે, એટલે આપણે છે ને પૈસા પકડવાના છે.
તેમાં પૈસા પકડીને આપણને શું ફાયદો? આપણા કિસ્સા કરવાના હે
એ આપણા ગીસે ન કરવાના, સરકારના ગીસે હોપવાના છે.
તો આપણે હું કામ રોકવા જોઈએ?
આમ જો પોપટલાલ, આપણે પૈસા પકડશું ને એટલે કમિશનર સાહેબ છે ને આપણું પ્રમોશન કરાવશે.
પણ તમારું પ્રમોશન થાય એમાં મારે હું?
પોપટલાલ, તું પૈસા પકડવા મદદ કરીશ ને તો હારે હાર છે ને તારું પ્રમોશન હું કરાવી નાખીશ. હું હારે હોય એટલે પછી તારે શું ઉપાધિ?
હા મેડમ, તમને હાર લાગજો, પણ તમારું વિના નથી ગમતું.
એટલે તારે છે ને અહીંયા ધ્યાન રાખવાની છે. અહીંયા ગમે વાહન નીકળે ને એટલે ચેકિંગ કરવાનું છે, હરખી ધ્યાન દીજે એટલે આપણું બેનું છે ને પ્રમોશન થઈ જાય.
હા મેડમ. હમ
માર તાલી, ધ્યાન દે હાલ.
મારા બાપા આખા ગામમાં ગાંડો હતો એને જ પકડ્યો માતાજી ના બસ. આ છે હલવાડે નહીં તો સારું.
શું બોલે છે એકલો એકલો છે?
કાંઈ નહીં, હું શું બોલું?
અને જો Police વાળા રોકે ને તને કહી દઉં, આગળ આય, આગળ આય. Police વાળા રોકે ને તમારે એકેય ને કઈ બોલવાનું નથી, હું બેઠો છું, હું બોલી નાખીશ બધું.
હા
અને તું અહીંયા બાપા બાપા નો કરતો, ગાડીનો ડ્રાઈવર છો તું.
હા ડ્રાઈવર.
અને તું હમણાં બોલતો ને કે ગાંડો પકડાવશે, એ આ ગાંડો છે ને કોઈને ગામમાં નહીં કે.
ના
શું એકાદો હારો માણસ હોત ને તો કહી દે, એ ફૂટી જાય, તને ન ખબર પડે.
એ હા એ હા એ હાસુ પણ માજે નો કેમ હાસુ કા પૈણાવા જતા હોય?
હા એને હરાખ હોય. હાલે બે દવા તું રામ ગાડી ચાલુ કર.
આ બે બે માજાનો દાંત કાઢે, ડોરા કાઢે લે.
વાયની સીટમાં બે, વાયની સીટમાં આઈમાં.
મારી જગ્યાએ કોઈ તો એ લે અને પાછો ડોરા કાઢે અમે.
એ શું હોય છે બોલે?
કાંઈ નહીં,
આ તો ઠેલો મૂકને આમ અંદર કોઈ ગામના જોઈ દેશે.
હાલ્યો તમે રાખો.
ઉતાવળે ખાલી.
હા તે બેહો જલ્દી.
હવે હું જોઈ લઉં તમ તાર Police વાળા કેમ રોકે છે.
હરક પદુડી નો એટલો થાય નથી હાસુ કા પૈણાવા થતા. તારી પાસે અમે કામ કઠવી, મારો દીકરો બેઠો બેઠો હરખી દાંત હજી કાઢે.
હે એ Police વાળા રોકે ને તમ તાર મન હું સામે તમ તાર બેઠો છું.
હે તમે કાયમિક માટે બેઠા જ હોવો છો.
હા
બાપા જો પછી પૈસા અડધો અડધ લઈ લીજો.
ઈ હું લઈ લઈશ તમ તારે, તું કઈ નો વચમાં બોલતો.
મેડમ, તમારા લગ્ન કેદી કરવાના?
પોપટલાલ, તું શું મારી ઉપાધિ કરે?
મેડમ ઉપાધિ તો થાય ને, તમારા લગ્ન ન કરવાના? મારા
એટલે તું શું કહેવા માંગેસ?
એમ કહું, તમારા લગ્ન ન કરવાના?
એ હું કરવા છે અત્યારે કરીશ. તું છે ને કાંઈ બોલતો નહીં, સાનો માનો છે ને ડ્યુટીમાં ધ્યાન દે. હાલ જો વાહન આવ્યું, વાહન આવ્યું, ઊભું રાખ.
ભલે મેડમ. ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઓળી સડાય.
આમ સાઈડમાં આય,
શું છે?
આમ સાઈડમાં આય. આમ કઈ બાજુ જાસ?
હું ગમ્યા જતો હોય.
હરખો જવાબ આપ.
એ આમ એ હને હું સને હું લેવા જાવ ખબર?
કવિનો જવાબ દે. શું લેવા?
ખાતર ખાતર લેવા જાવ, ખાતર.
હાસુ કે સિલબસ શું લેવા જસ?
એ ખાતર લેવા જાવ હું, વાડી વાવી હે ને મેં નવી નવી રાખી, સમજ્યા? એટલે
મેં વાત સાંભળી છે હાલ બાજુ છે ને પૈસાની હેરાફેરી બહુ થાય છે, એ તું જ નથી ને?
હે ના ના, હું નહીં.
મેડમ આ કામ હું કરે પૂછ લ્યો.
હા, તું કામ શું કરે?
કીધું જ ખરા, વાડી રાખી છે. હમણે હમણે બાપ નામ કામ ખૂટતું જ નહીં.
હા તો જવા દે.
હમ
અને જો હાથમાં આવી ગયો ને તો આ તારા ટાંગા છે ને બે નોખા કરી નાખીશ.
તો હેરાફેરી કરતો હોય તો ને પૈસા ની.
હા, એ તો જવા દઉં છું. જો પકડાઈ ગયો ને તો છે ને મજા નહીં આવે. જવા દે. આય,
આ કોણ હે?
તારે શું કામ છે?
હે કહું છું તમે
એ અમાર જમાદાર છે પોપટલાલ.
આવડાની નોકરી જડી જાય
એ ઈ છે ને નાનો નથી, વૈધો નથી, પચીસ વરાનો છે.
એવું છે?
હા,
પગાર શું દે આમાં?
તારે શું કામ છે?
આ તો પૂછું છું.
હા તે સાનમાનો વેતી નો થાને, નકર સર્વિસ કરીશ.
સારું સારું, હાલો.
પોપટલાલ, હું તને શું કઉ છું, સરખી ચેકિંગ કરજે હો, એટલે આપણું બેનું પ્રમોશન થઈ જાય.
હા મેડમ. હું હા મેડમ. હા
હાલ ચેકિંગ કરવા માંડ, હું અહીં બેઠી છું. પોપટલાલ, હું તમને શું કઉ છું, આપણે છે ને અત્યારે ખાસ ધ્યાન રાખવી જોઈશે.
હા મેડમ.
પૈસા વાળાને છે ને પકડવા જોઈશે. પૈસા ની હેરાફેરી બહુ થાય છે, તો જ આપણું પ્રમોશન થાય છે, નકર કાંઈ નહીં થાય પકડ્યા વગર.
હા મેડમ.
એટલે હું તમને શું કઉ છું, અહીં છે ને એક વાહન નીકળવું ન જોઈએ, અહીંયા રોકવાના.
મેડમ પ્રમોશન થાય છે એટલે આ તડકો જ નહીં ખાવો પડે ને?
ના રે ના, કાંઈ ન થાય. હું તમારા હારો એટલે કાંઈ તમારે ઉપાધિ કરવાની જરૂર જ નથી.
હા મેડમ.
વાહન આવ્યું
ઉભું રાખ, ઉભું રાખ.
એટલે ઊભું રાખ ને, કેમ જવા દેસ?
મોડું થાવ.
તાર મોડું થાય છે હે? આમ સાઈડ માં મોટરસાયકલ ભલે અહીંયા પડ્યું.
આજમાં લઈ લો કોક વાંક
આય આય, ભાગતો નહીં, ભાગતો નહીં.
ભાગ્યું જ નહીં.
આમ કઈ બાજુ જાસ?
હું માસી ઘીરે જાઉં
શું લેવા જાસ?
આટો ખાવા.
કામ શું કરે?
હું દોઢસો દાડીએ જાઉં.
હા, દોઢસો માં દાડીએ જાસ. એવું તો દેખાતું નથી, નવા કપડા પહેર્યા છે ને દોઢસો માં જાસ.
ત્યાં માસી ઘીરે આટો ખાવા જતા હોય નવા ન પહેર્યા હોય.
મેડમ ગાડી આવે છે.
રોકો પોપટલાલ, રોકો. પૈસા હેરાફેરી ન કરતો ને.
હવે આ બટન હાંધવાના પૈસા નથી, હેરા ફેરી શું હાલ્યો કરે?
હા, શ્યાંય જાતો નહીં, અહીંયા નહીં ઉભો રે.
ચાલીસ લાખની લાડો સવારી એ બોલો મેડમ.
એ બોલો બોલો મેડમ.
હાલ બાજુ આવો, સાઈડમાં આવો.
એ એમાં વાળા તો બેઠો છે, અમારે મુહૂર્ત વયું જાય છે, ઉતાવળ રાખો.
એ મેં
બોલો હું
એટલે કોને પૈણાવા જાવ?
લે કોને પરણાવતા હતા? મારા છોકરાને પરણાવતા આવી છે. લે હા
આમના છોકરાને. હા, હું નથી હો. હા,
હાસુ બોલો, પૈસા ને હેરાફેરી ન કરતા ને?
ના હવે અમાર પાસે એટલા બધા પૈસા ક્યાંથી આવે? હેરાફેરી કરી અમે.
વરાજો ક્યાં છે? એને ચેકિંગ કરવું છે.
એ વરાજો અંદર બેઠો છે, અમારે મુહૂર્ત વયું જાય છે.
એ એ વરરાજા બારો આય, બારો આય. આ નહીં માને. ઓલો ઠેલો સરખો ઠેકાણે હે ને,
કોને બારો કાઢવાનું કીધો તો?
ઓલો તમારો બાપ ઠેલો
તને કઈ ખબર?
એ પણ અહીંયા મેલી જમીન કેવાય, એને બારો નો કઢાય તારે.
ઠેલો મુકાવો.
તું ગાડીનો ડ્રાઈવર રહ્યો, તને ખબર ન પડે આમાં બધું.
હલાય ડોહા, આટલું બધું બોલમાં સાનમાનો ઉભો રે, મૂંગો રે,
એ પણ અમારે મુહૂર્ત વયું જાય છે.
નકર સર્વિસ કરીશ ને તો હાલે હોય નહીં રેવા દઉં.
અરે એની મને એ એ ઠેલાને શું કામ લાવ્યો પણ ઈ?
મેડમ વરાજો આયો.
આ ઠેલામાં શું છે?
મેન્ટલિયો
એ
આ ઠેલામાં શું છે?
એ મેડમ પેલા ઓલાનું પતે દો એટલે ઈ વયો જાય અહીંથી.
હા
મૂંગો રે ને કહું છું, મૂંગો રે તો મૂંગો ન રહેતો.
ભાઈ મેર વરાજા ભાઈ, આ તને કોને લાવવાનું કીધું તું?
તું હાલ બાજુ આય, હું આનું ચેકિંગ કરું છું અને તું વચમાં બોલે છે.
આ બાપા રે
સાનો માનો ઉભો ના રહે એક તો
હા એને મારો ઈ ગાડી હકી નો. ઓય બાપા રે.
તું મૂંગો આમ સાઈડમાં રે. આ શું બોલ, આ ઠેલામાં શું છે?
સગા.
જો જોવો ને શું છે.
એ પણ કાંઈ નથી, થેલો મારો છે, એનો થોડો છે.
હા
લાય તો ડોહા, કીધું ને લાય.
એ એમાં પૈસા છે, કાંઈ નથી.
હા
સાનો માનો ઉભો રહે, ચાલ ભાઈ.
એ વેવાઈને પૈસા દેવાના છે.
અને શેરવાની કોની બઠાઈ?
એ તું મું ઉભો રે.
આટલા બધા પૈસા આને શું કરવા છે?
એ જાણ લઈ જ આવી છે, પૈસા જોઈ નહીં, વેવાઈને દેવાના છે સામે.
આ મેડમ મારો મગજ. ગાડી બેહો, ગાડી બેહો, લાવો ઠેલો. અહીંયા વેવાય વાઈટ ઉભા છે.
હા, આખા કરોડો રૂપિયા હે
હાલો, એમાં બાપા
એ કરોડ રૂપિયા નથી, આખા દોઢ કરોડ છે ઈ.
ત્યાં આટલા બધા અહીંયા દેવાના હોય?
એ હા દેવાના છે વેવાઈને.
પાછું બોલ, શું લેવા જાવ છો અહીંયા?
આ લખમણ જેવાન કિના નતા દેતા, ઈવડે નથી એટલે.
હા એ મારો છોકરો.
પાછું બોલ, શું લેવા જાવ છો?
મેડમ મેડમ આવી જાય ઓલો લખમણ પૈસા લઈને ગયો.
એ પણ હા
હાચું બસ લાવો.
પણ મેડમ આને છે ને બાંડી બકરી આની લગન નો કરે.
એ તને કોઈ કે કે બોલવાનું સાનો મને ઉભો રે.
અલે મારે થાય મોડું તમ તારે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. તું આમને ઓળખેસ ને?
હા, અમારા ગામના હે, આવા ધંધા કરે ગમીન બૂસ મારો. ગાંડો હે તમારો બાપા, ગાંડો.
આ છોકરો એનો નથી ને?
એ મારો છોકરો છે આ.
હવે ખબર પડી જાય તમે એને કેમ મૂંગા રાખો છો કા?
અગુરે
પૈસાની હેરાફેરી કરો છો કા? હાલ બાજુ
એ પૈસા ની હેરાફેરી નથી કરતા.
પોપટલાલ પકડો.
એ તો હલ. ઓય બાપા રે, ઓય બાપા રે.
આ એનો છોકરો છે ઈ હાસુ.
તમે છે ને હવે એમ નામ નહીં હારો, હવે તમને તઈને છે ને જેલમાં લઈ જવા છે, પછી તમને ખબર પડશે.
એ એ મેડમ ભૂલ થઈ ગઈ. એ આમાં પૈસા છે દોઢ કરોડ, હેરાફેરી કરતા હતા, લઈ જાઓ પૈસા, આમાં જ ના આવું.
હવે અત્યારે લગીન કેમ નથી માનતા?
હવે છે ને તમને જેલમાં લઈ જઈને સરખી રીતના મારવા છે.
પૈસા ના મૂકતા બાપા, પંચોતેર લાખ આપડે આવે.
હાલો આમ ભેતી ના થાવ, હાલો હાલે.
કાંઈ
તારી મને આને કોને કીધું તું બારું લાવવાનું?
હાલ
ઓય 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 ઓય
એને ખોટા હારા પડે બાપા, જલ્દી હાલો.
હા, એને વશમાં રાખજે, એને વશમાં રાખજે એટલે મને નો ખોટો દાબે.
નતા માનતા કા? માની ગયા ને?
ઉભા રોડે દોડાયા પણ
પણ મેડમ,
તારે તારે કેટલા જોઈશે? પિંચોતેર લાખ
એના
આ ભાગમાં.
એ પણ મે
આપણે ગાડી ડ્રાઈવર
હા એ બધુંય તને દેવું છે. હાલ તું પેલા જેલમાં.
એ મેડમ અમને જાવ તો બધા પૈસા તમે રાખો, બસ કોઈ નહીં કેવી અમે.
હા.
ઓલા લખમણિયા જેવા દઈ ગયો જોતા હોય.
અમથા જ માનતાય નતા, આ તો મેં પકડી લીધા એટલે, નકર તો મીઠી મારીને વહી જાત. આય ડોહા ભાગમાં પાછો હાલ.
લખમણ ઠેલો લઈને ભાઈ ભાગવા.
જવા દો ને મેડમ. એ હાલ બટા.
ઓય ઓય ઓય.